સુરતમાં હ્યુન્ડાઈ કાર ભડભડ સળગી ઉઠી, માંડ બચ્યો ચાલકનો જીવ. સુરતના રસ્તા પર દોડતા વાહનોમાં અચાનક આગ લાગી જવાના બનાવમાં એક પછી એક વધારો થઈ રહ્યો છે. સુરતના રસ્તાઓ પર દોડતા વાહનોમાં અચાનક આગ લાગી જવાના બનાવમાં એક પછી એક વધારો થઈ રહ્યો છે, ત્યારે અડાજણ વિસ્તારમાં દોડતી એક લક્ઝુરિયસ કારમાં આગ લાગી ગઈ હતી. કાર રસ્તા પર દોડતી હતી ત્યારે આગ લાગી જતા ચાલક સૂઝબૂઝ વાપરીને નીચે ઉતરી ગયો હતો, તેથી તેનો બચાવ થયો હતો. રાત્રિના સમયે અડાજણ ગામ ચાર રસ્તા પાસે કારમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કારના આગળની સાઈડ એટલે કે બોનેટનો ભાગ પુઠ્ઠાના બોક્સની જેમ સળગવા લાગ્યો હતો, જેથી તાત્કાલિક આસપાસની ફાયરના સાધનો વડે આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. ત્યારબાદ ફાયર બ્રિગેડને ઘટના સ્થળે પહોંચીને કુલિંગની કામગીરી હાથ ધરી હતી. ફાયર ઓફિસરે કહ્યું કે હ્યુન્ડાઈ કંપનીની વર્ના ડીઝલ કાર હતી. બેટરીમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા એક તરફનું ટાયર પણ સળગી ગયું હતું. હાલ વધુ તપાસ ચાલુ છે.